નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસને આજના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરીને મિત્રો, આજે પણ સામાન્ય સુધારો કપાસની બજારમાં જોવા મળી રહ્યો છે. એવરેજ પંદરસોથી લઈને સોળસો વચ્ચે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ હાલ તો જોવા મળી રહ્યા છે. હવે દિવાળી ઉપર કપાસની બજારમાં ભાવ વધારો દેખાઈ રહ્યો છે. બાકી ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર બજાર શું ચાલી રહી હતી. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ બારસો એકત્રીસથી પંદરસો ને પંચોતેર રૂપિયા, અમરેલી આઠસોથી સોળસો રૂપિયા, સાવરકુંડલા બારસોથી સોળસો રૂપિયા, જસદણ સાતસો પચાસથી પંદરસો ને ત્રીસ રૂપિયા, બોટાદ એક હજારથી પંદરસો ને બાસઠ રૂપિયા, મહુવા સાતસો પાંચથી પંદરસો ને બાવીસ રૂપિયા, ગોંડલ એક હજારથી સોળસો રૂપિયા, કાલાવડ એક હજારથી સોળસો રૂપિયા, જામજોધપુર એક હજારથી સોળસો ને સોળ રૂપિયા, ભાવનગર એક હજાર વીસથી પંદરસો ને બોતેર રૂપિયા, બાબરા બારસો પચાસથી પંદરસો ને અઠ્ઠોતેર રૂપિયા, જેતપુર સાતસો છોતેરથી પંદરસો ને છપ્પન રૂપિયા, વાંકાનેર એક હજારથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, મોરબી બારસો એકાવનથી પંદરસો ને સત્યાવીસ રૂપિયા, રાજુલા નવસોથી પંદરસો ને એકાવન રૂપિયા, હળવદ અગિયારસોથી પંદરસો ને અઢાર રૂપિયા, ઉપલેટા નવસોથી પંદરસો ને પચાસ રૂપિયા, ધોરાજી એક હજાર છવ્વીસથી પંદરસો ને એક્યાસી રૂપિયા, ભેસાણ એક હજારથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, ધ્રોલ અગિયારસો પચાસથી ચૌદસો ને નેવું રૂપિયા, ધનસુરા તેરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, વિસનગર અગિયારસો સાસઠથી પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા, વિજાપુર બારસો સાઠથી પંદરસો ને ચાલીસ રૂપિયા, કુકરવાડા બારસો પચાસથી પંદરસો રૂપિયા, ગોજારિયા બારસો પચાસથી પંદરસો રૂપિયા, હિંમતનગર તેરસો વીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, માણસા બારસો પંદરથી પંદરસો ને એકાવન રૂપિયા, પાટણ બારસો પચાસથી પંદરસો ને તોતેર રૂપિયા, થરા તેરસો બોતેરથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, તલોદ તેરસો એંશીથી ચૌદસો ને દસ રૂપિયા, સિદ્ધપુર તેરસો અગિયારથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, ડોળાસા નવસોથી પંદરસો ને ઓગણીસ રૂપિયા અને ટીટોઈ તેરસોથી ચૌદસો ને પચીસ રૂપિયા.